લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર દહેગામથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં રખિયાલ ગામે ડિગ્રી વિનાના ડોક્ટરનો કાફલો ફાટ્યો છે. તે ડોક્ટરો મોટી હોસ્પિટલોની જેમ બાટલા, ડિલિવરી અને દવાઓનો જથ્થો બહુ જ મોટી પ્રમાણમાં રાખે છે. તેમ છતાં મેડિકલ ઓફિસરો, દહેગામ મેડિકલ ઓફિસર અને ગાંધીનગર મેડિકલ ઓફિસર રહેમ નજર હેઠળ દહેગામ તાલુકાની જનતા સાથે તેમના શરીર સાથે ચેડા કરી રહ્યા છે. તેમ છતાં સરકારી બાપુ અધિકારીઓ કાળા કાન કરી કેમ બેસી રહ્યા છે તે સમજાતું નથી. અધિકારીઓ શું પોતાના ખિસ્સા ભરે છે અને જનતાને જાન જોખમમાં હોવા છતાં અધિકારીઓ આડા કાન કેમ કરે છે તે દહેગામ તાલુકાની જનતાને સમજાતું નથી. શું આવા બોગસ અને તબીબી ડોક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે નહીં તે જનતાને સમજાતું નથી. એમબીબીએસ ડોક્ટર પણ જેટલી દવાઓ, ઇન્જેક્શનો નથી રાખતા તેના કરતાં પણ વધારે આ બોગસ તબીબી દવાઓ અને ઇન્જેક્શનનો જથ્થો રાખે છે. શું અધિકારીઓ તાલુકામાં વિઝિટ લેતા હશે કે નહીં તે સમજાતું નથી અને લેતા હશે તો તેમના ખિસ્સા ભરે છે. તેમને સરકારની કોઈપણ જાતની બીક નથી તે સમજાતું નથી. શું અધિકારીઓએ બને તેટલી જલ્દી આવા બોગસ ડોક્ટરો પર કાર્યવાહી કરશે? આમાં તો જનતાનો મારો છે, કારણ કે કેટલાક ડોક્ટરો તો બોર્ડ પર ડોક્ટરનું નામ બીજાનું હોય અને ડોક્ટર કોઈ બીજા બેઠા હોય, જેમની પાસે કોઈ પણ જાતની ડિગ્રી પણ ન હોય તેવું ચાલી રહ્યું. તેથી જનતાની અંદર આ ચર્ચાનો વિષય બની ગયું છે. સમાચાર તો રોજના છે પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.